ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મહોત્સવ અંતર્ગત કરવામાં આવ્યું ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. કચ્છ જિલ્લામાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મહોત્સવ અંતર્ગત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટના આયોજનનું મસ્કાના ગ્રાઉન્ડ મધ્યે ઉદ્ઘાટન થયું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટમાં જે ટીમ ફાઇનલમાં પહોંચશે એ ઝોન વાઇઝ એટલે કે ઉત્તર ઝોનમાં રમવા જશે. ઉત્તર ઝોનમાંથી જે ટીમ સેમીફાઇનલમાં પહોંચશે એ સેમીફાઇનલ ટીમ ગુજરાત રાજ્યમાં રમવા જશે, જ્યારે ફાઇનલ મેચ અમદાવાદમાં રમવામાં આવશે.
આજે કચ્છની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મહોત્સવ અંતર્ગત રાત્રિ દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે મસ્કાના ગ્રાઉન્ડ મધ્યે એમનું ઉદ્ઘાટન થયું છે. 16 ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે અને ઉત્તર ઝોનથી માધી કરી અને પ્રદેશ લેવલે આની ફાઇનલ રમાડવામાં આવશે. ભારતીય જનતા યુવા મોરચાના અમારા સાથી કાર્યકર્તાઓ દ્વારા અનેક આ પ્રકારના રચનાત્મક કાર્યો, સમાજ જીવનની અંદર સેવા ઉપયોગી કાર્યો અનેક વખત યોજવામાં આવતા હોય. બ્લડ ડોનેશનનું કાર્ય હોય કે પછી જન કલ્યાણ સેવા યાત્રાના માધ્યમથી ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને પણ એમને ઉપયોગી થવાનું કાર્ય હોય કે પછી ક્રિકેટ ટુર્નામેન્ટથી યુવાનોને સંગઠિત કરવાનું કાર્ય હોય કે તિરંગા યાત્રાના માધ્યમથી હરેક યુવાનોની અંદર એક દેશ પ્રેમ વધે એ ભાવના સાથે પણ આવા કાર્યક્રમો વારંવાર યુવા મોરચો કરતો હોય છે અને આજે કચ્છની અંદર પણ આનું આયોજન કરવામાં આવ્યું.
આજે મસ્કા ગામે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સના અનુસંધાને ક્રિકેટ મેચનું કચ્છ જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીની જે ટીમો છે યુવા મોરચાની, એ 16 મંડળ છે અને 16 ટીમો છે. આ ટીમો રમી અને એ ઝોનમાં જશે અને ઝોનથી આખા રાજ્યમાં જશે. પણ એક રમત એવો વિષય છે, માણસોને ખેલદિલી અને જે કંઈક નાની મોટી સમસ્યાઓ તો પણ જ્યારે મેદાનમાં જાય છે ત્યારે એનાથી પર થઈને માણસ એટલો હળવો ફૂલ થઈ જાય છે કે ખેલ જગત જેમ ઘણી વખત કહેવાતું હોય કે બાળકોને રેતીમાં રમવાની જે મજા આવે એમ યુવા દિલ છે એ જ્યારે રમતના ગ્રાઉન્ડમાં પણ કોઈ પણ પ્રકારની રમત હોય ત્યારે આ એક પ્રયાસ વખતો વખત થતો હોય અને એના ભાગરૂપે આજે શરૂઆત થઈ છે. આપણે એને શુભેચ્છા આપી.
ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ રમત ઉત્સવ અંતર્ગત કચ્છ જિલ્લામાં ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દરેક મંડળ દીઠ એક ટીમ, એટલે કે 16 મંડળ, 6 શહેર ને 10 તાલુકાની 16 ટીમોએ ભાગ લીધો છે. આ સમગ્ર ટીમો દરમિયાન જે ટીમ ફાઇનલમાં પહોંચશે એ ઝોન વાઇઝ, એટલે ઉત્તર ઝોનમાં ટીમ રમવા જશે. ઉત્તર ઝોનમાંથી જે ટીમ ફાઇનલમાં પહોંચશે એ સેમિફાઇનલ ટીમ ગુજરાત રાજ્યમાં રમવા જશે અને જ્યારે ફાઇનલ ટીમ ફાઇનલ મેચ રમાશે ત્યારે આપણા ગુજરાતના ગતિશીલ સીએમ વિજયભાઈ રૂપાણી, અમારા પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના જીતુભાઈ, ગુજરાત પ્રદેશની સમગ્ર ટીમ, બધા મંત્રીમંડળો, સરકારના આગેવાનો સમગ્ર ટીમ નિહાળવા અમદાવાદ મધ્યે ઉપસ્થિત રહેવાના છે, યુવાનોને પ્રોત્સાહિત કરવાના છે.